નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એસઓજીની ટીમને માહિતી મળી હતી કે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક સદાનંદ હોટલ તરફ આકાશ યાદવ નામનો શખ્સ એક્ટિવા લઈ માદક પદાર્થનું વેચાણ કરી રહ્યો છે. જે મળેલી માહિતીના આધારે એસઓજીની ટીમે રાજપીપળા ચોકડી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન ઈસમ એક્ટિવા લઈને આવતા તેને રોકી તલાશી લેતા પાંદડા, ડાળખા અને બીજયુક્ત ગાંજાનો અને હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. એસઓજી પોલીસે મીરાનગરમાં રહેતા આકેશ શ્રીરામ યાદવ અને ભરૂચના વિવેક રાજકુમાર ચૌહાણની ધરપકડ કરી રૂપિયા બે લાખ પચીસ હજાર ઉપરાંતનો ગાંજાનો જથ્થો, ચાલીસ હજારની એક્ટિવાએ પાંચ હજારનો મોબાઈલ મળી કુલ રૂપિયા બે લાખ સિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.